આણંદ વિસ્તારમાં સરકારી વસાહતોની સફાઈની ટેન્ડર પ્રક્રિયામાં કટકીના ખેલ. તંત્રના અધિકારીઓ દ્વારા મળતિયાઓને જ કોન્ટ્રાક્ટ સોંપવામાં આવેની ટેન્ડર વ્યૂહરચના પર ઉઠ્યા સવાલ. આણંદ પંથકની સરકારી વસાહતોની સફાઈ માટે સ્થાનિક તંત્ર દ્વારા ટેન્ડર પ્રક્રિયા હાથ ધરવામાં આવતી હોય છે, પરંતુ તંત્રાધિકારીઓ દ્વારા કટકીના ખેલ રચી માનીતા મળતિયાઓને જ કોન્ટ્રાક્ટ સોંપવામાં આવેના ટેન્ડર પ્રક્રિયામાં વ્યૂહરચના ગોઠવવામાં આવતી હોવાની ચોંકાવનારી વિગતો સપાટી પર આવવા પામી હોવાનું જાણવા મળ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર રાજ્ય સરકાર હસ્તેની સરકારી વસાહતોની સફાઈ માટે સમયાંતરે માર્ગ મકાન વિભાગ દ્વારા ટેન્ડર પ્રક્રિયા હાથ ધરવામાં આવતી હોય છે, પરંતુ સૂત્રોના જણાવ્યા પ્રમાણે આણંદ માર્ગ મકાન વિભાગમાં કટકીના ખેલ રચવામાં આવતા હોવાની આશંકા વ્યક્ત કરી ઓનલાઈન ટેન્ડર પ્રક્રિયામાં ફક્ત પોતાના માનીતા મળતિયાઓને જ કોન્ટ્રાક્ટ સોંપવામાં આવેના ટેન્ડર પ્રક્રિયા દરમિયાન વ્યૂહરચના ગોઠવવામાં આવતી હોવાની ચોંકાવનારી વિગતો સપાટી પર આવવા પામી હોવાનું જાણવા મળ્યું છે. સૂત્રોના જણાવ્યા પ્રમાણે તંત્ર દ્વારા સમગ્ર રાજ્યને આવરીને ઓનલાઈન ટેન્ડર પ્રક્રિયા હાથ ધરવાના બદલે પોતાના જ નજીકના વિસ્તારની એજન્સીને જ કોન્ટ્રાક્ટ આપવામાં આવે અને તેની પાછળ વહીવટી ખેલ રચવામાં આવી રહ્યા હોયનું જણાવ્યું હતું. જો રાજ્યના અન્ય વિસ્તારની એજન્સી ટેન્ડર પ્રક્રિયામાં જોડાય અને નીચા ભાવે ઓફર કરે તો અધિકારીઓના સરકારને ભલે આર્થિક નુકસાન થાય, પણ પરંતુ પોતાના વહીવટી ખેલનું શું જેવા સવાલ ઉઠતા સરકાર દ્વારા તપાસ હાથ ધરવામાં આવે તો મસમોટા ઓનલાઈન ટેન્ડર પ્રક્રિયાના ગોટાળા ઉજાગર થવાની શક્યતા જોવામાં આવી રહ્યાનું જાણવા મળ્યું છે.